batrish putali ni varta. 12મી પૂતળી vikram charitra ni varta. 12મે દિવસે raja Bhoj પાછા સિંહાસન પર બેસવા જાય છે ત્યાં સિંહકા નામની પૂતળી તેમને સિંહાસન પર બેસતા જતા અટકાવી અને બોલી, હે રાજન, જોજો તમે આ સિંહાસન પર બેસતા નહીં. આ સિંહાસન પર તો વિક્રમ રાજા જેવો જ દયાળુ, ભલો અને પરાક્રમી રાજા જ બેસી શકે. આમ કહી તેણે વિક્રમ રાજાના પરાક્રમની અને પરોપકારની નવી વાર્તા કહેવાની શરૂઆત કરી. એક દિવસ રાજા વિક્રમ સભા ભરીને બેઠા હતા. ત્યાં કેટલાક જાત્રાળુઓનું ટોળું ફરતું ફરતું ઉજ્જૈની નગરીમાં આવ્યું. જાત્રાળુઓ કાશીથી ગંગાજળથી કાવડો ભરીને વૈજનાથ મહાદેવને ચડાવવા જતા હતા. રસ્તામાં ઉજ્જૈની નગર આવતું હતું. જાત્રાળુઓએ વિક્રમ રાજાના ખૂબ જ વખાણ સાંભળ્યા હતા, એટલે તેઓ રાજાના દર્શન કરવાની ઈચ્છાથી રાજ દરબારમાં આવ્યા. રાજાએ તેઓને ભારે આદર સત્કાર કર્યો. રાજાની સરભરાથી જાત્રાળુઓ આનંદ પામ્યા. રાજાએ તેમની પાસેથી તીર્થસ્થાનો વિશે ઘણી વાતો સાંભળી. થોડો સમય રોકાઈ જાત્રાળુઓએ રાજાની વિદાય લીધી. તેમના ગયા પછી રાજાએ વિચાર કર્યો કે હું પણ 68 તીર્થ જાત્રા કરવા જાઉં. તેમણે રાજપાટ પ્રધાનને સોંપી યાત્રાળુનો વેશ ધરી ખભે કાવડ લઈ નીકળી પડ્યા. તેઓ દરેક તીર્થ સ્થાને દેવદર્શન કરતા કરતા કર્ણાટક દેશમાં આવી ચડ્યા. ત્યાં એક ગામ હતું. રાજા ગામમાં ગયા. ગામના ચોકમાં એક ગરીબ વાણિયાની દુકાન હતી. રાજાએ તેની દુકાને કાવડ દૂર મૂકીને આરામ કરવા બેઠા. તેણે વાણિયા પાસે પાણી માગ્યું. તેમણે પાણીથી મોઢું ધોયું અને પછી પીધું. એટલામાં તો પેલા વાણિયાની દુકાને ઘરાકોનો દરોડો પડ્યો. થોડી વારમાં તો તેનો બધો માલ વેચાઈ ગયો. તેને સારો એવો વકરો થઈ ગયો. વાણિયાને થયું કે જરૂર આ પરદેશીના પગલે જ આજે તેને સારો એવો વકરો થયો અને તેના ઘણા સમયનો સંગ્રહેલો બધો માલ વેચાઈ ગયો. તેણે પરદેશીને નમન કરી કહ્યું, અતિથિદેવ, તમે યાત્રાળુ લાગો છો, વળી થાકેલા પણ લાગો છો, તેથી મારે ઘેર ચાલો, હું આપની સેવા કરીશ. ભલે, કહી રાજા વાણિયાની ઘેર ગયા. વાણિયાએ ઘરના માણસોને બધી વાત કરી. વાણિયાએ તથા ઘરના સર્વેએ રાજાની ખૂબ જ આગતા સ્વાગતા કરી વિક્રમ રાજાને 4 દિવસ વધારે રહેવા ભલામણ કરી. રાજાએ તેની વિનંતીને માન આપ્યું. આ દિવસોમાં વાણિયાનો ધંધો ખૂબ જ ધમધોકાર ચાલતો રહ્યો. આ 4 દિવસોમાં તો વાણિયાની સારી એવી કમાણી એકઠી થઈ ગઈ. આ વાણિયાને એક દીકરી હતી. તે હવે પરણવા લાયક થઈ હતી, પરંતુ તે એકે મૂર્તિયાને પસંદ કરતી નહોતી. તેથી તેની ભાભીએ મહેણું માર્યું કે એ તો વાણિયાને નહીં પણ વીર વિક્રમરાયને પરણશે ને રાણી થઈને પાન ચાવશે.
નણંદ આ સાંભળી ગઈ. તેને ખોટું લાગ્યું. તે રીસમાં બોલી, નિશ્વે વર વિક્રમને વરું, નહીતર હું કુંવારી મરું. વિક્રમ વિના પુરુષ જે જાત, તે મારે માડી જાયો ભાત. આ વાત વિક્રમ રાજા ચૂપચાપ સાંભળી ગયા. તેમને થયું કે આ લોકોને મારી અસલિયતની ખબર પડે તે પહેલા જ મારે અહીંથી ચાલ્યા જવું જોઈએ. એટલામાં એક કૌતુક થયું. મધરાત થતા વાણિયાની દીકરી ઘર ઉઘાડી બહાર નીકળી. રાજા પણ એની પાછળ પાછળ ગયા. છોકરી સીધી કુવા કાંઠે ગઈ. જ્યાં એ કુવામાં પડવા જાય છે ત્યાં રાજાએ આડો હાથ ધર્યો. રાજાએ પૂછ્યું, અરે છોકરી, શા માટે કુવામાં પડે છે? તારે એવું તે શું દુઃખ આવી પડ્યું કે તું મને સાચી હકીકત જણાવ, નહીં તો તને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. છોકરીએ કહ્યું, અરે ભલા માણસ, તું વળી અહીં કેમ આવ્યો? મને મરવા દે, મારા નસીબમાં મોત જ લખાયું છે. મને ભાભીએ મહેણું માર્યું છે કે તું રાજા વીર વિક્રમને પરણવાની છે. મેં પણ ગુસ્સામાં ને ગુસ્સામાં પ્રતિજ્ઞા લઈ લીધી કે વરુ તો વિક્રમને જ વરુ. હવે તમે જ કહો કે મારી આ પ્રતિજ્ઞા શું પૂરી થવાની છે? રાજા વિક્રમરાય શું મારી જેવી છોકરીને પરણવા કઈ નવરા બેઠા છે? એટલે હું હવે કુવે પડીને મરું એમાં જ મારું હિત છે. આમ કહી વાણિયાની દીકરી ફરી કુવામાં પડવા તૈયાર થઈ. વિક્રમ રાજાએ વિચાર્યું કે જો આને મારી ઓળખાણ નહીં આપું તો તે વણમોતે મરી જશે અને તેની હત્યાનું પાપ મને લાગશે. એટલે તેમણે કહ્યું, કુંવરી, તું જેને પરણવા માંગે છે તે રાજા વિક્રમ હું જ છું. હું અત્યારે જાત્રાળુનો વેશ લઈને 68 તીર્થની જાત્રાએ નીકળ્યો છું. વિરામ કરવા માટે જ તારે ત્યાં 4 દિવસ રોકાયો છું. આ સાંભળી છોકરી તો રાજી રાજી થઈ ગઈ. રાજાએ કહ્યું, મારે હજી ઘણા તીર્થોની જાત્રા કરવાની બાકી છે, માટે હું પાછા ફરતી વખતે તારી સાથે લગ્ન કરી તને ઉજ્જૈની નગરીમાં લઈ જઈશ. પરંતુ તે કન્યા તો હઠ લઈને બેઠી કે તમે અત્યારે જ મારી સાથે ગાંધર્વ વિવાહ કરો, મને ઋતુદાન આપો. છેવટે કુંવરીની હઠ આગળ રાજાને નમતું મૂકવું પડ્યું અને તેની સાથે ગાંધર્વ વિવાહ કરી ઋતુધન આપ્યું. રાજાએ વણિક કન્યાને એક પત્ર અને 1000 સોના મહોર આપી. સવાર થતા પહેલા જ બંને પોતપોતાના સ્થાનકે આવી સૂઈ ગયા. સવાર પડતા વિક્રમ રાજાએ વાણિયાના ઘેરથી વિદાય લીધી અને પાછા ફરતી વેળાએ આવવાનું કહ્યું. વિક્રમ રાજા અનેક તીર્થોની જાત્રા પૂરી કરીને ઉજ્જૈની નગરીમાં પહોંચી ગયા અને પાછા રાજકાજમાં લાગી ગયા. સમય પસાર થતા વાણિયાની પુત્રી ગર્ભવતી બની. તેણે વિક્રમ રાજા સાથે લગ્ન કર્યા હતા એ વાત તેણે કોઈને કહી નહોતી. આખા ગામમાં આ વાત જાહેર થઈ ગઈ ને બધે એની નિંદા થવા માંડી. મા બાપે પણ તેને કલંકિત માની ઘરમાંથી કાઢી મૂકી. પરંતુ તે કન્યા બહાદુર ને ટેકીલી હતી. તેણે નિશ્ચય કર્યો કે સાચાને સૂરજ સાખ્યો તો તે પત્ર અને 1000 સોના મહોરો લઈ ગામ બહાર આવેલ મંદિરમાં રહેવા લાગી.
9 માસ પૂરા થતા તેણે એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. સૂરજના જેવું એનું તેજ હતું. એક દિવસ વાણિયાની પુત્રી છોકરાને રમાડતી મંદિરને ઓટલે બેઠી હતી. તેવામાં જોશી મહારાજ મંદિરના દર્શન કરવા આવ્યા. તેમણે પહેલા છોકરાની હસ્તરેખા જોઈ ભવિષ્ય ભાખ્યું કે આ છોકરાને રાજયોગ છે, તેના બધા ગ્રહો બળવાન છે, તેના હાથમાં રાજવીની રેખાઓ છે, ભવિષ્યમાં મહાપરાક્રમી રાજા બનશે. આમ કહી જોશીએ વણિક પુત્રીને કહ્યું, દીકરી, આ છોકરાનું નામ વૃષભ રાશિનું પાડજે. વણિક કન્યાએ છોકરાનું નામ વિક્રમ ચરિત્ર પાડ્યું. વિક્રમ રાજાએ આપેલ સોના મહોરો વડે તે પોતાના પુત્રને લઈને એક નગરમાં રહેવા લાગી. પુત્ર 7 વર્ષનો થતા તેણે તેને પાઠશાળામાં ભણવા મૂક્યો. વિક્રમ ચરિત્ર ભણવામાં ખૂબ જ હોશિયાર હોવાને લીધે તે પાઠશાળાનો વડો વિદ્યાર્થી બન્યો. સમય પસાર થતા વિક્રમ ચરિત્ર 14 વર્ષનો થયો. એક દિવસ પાઠશાળામાં એક વિદ્યાર્થી સાથે તકરાર થઈ. તે વિદ્યાર્થીએ વિક્રમ ચરિત્રને નબાપો કહ્યો. વિક્રમ ચરિત્રને આ સાંભળી ખૂબ જ માઠું લાગ્યું. તે આખા રસ્તે વિચાર કરતો આવ્યો કે બધા છોકરાઓને બાપ છે ને મારે કેમ નથી? એ તો ઘેર આવીને માને પૂછ્યું, માં, આજે મારા એક સાથીએ મને નબાપો કહ્યો, શું મારે બાપ નથી? ઓચિંતા દીકરાના આવા વચનો સાંભળી મા તો ડઘાઈ ગઈ. તેને થયું કે આજે 12 વર્ષે દીકરાએ તેને આ પ્રશ્ન કર્યો છે. તેણે વિક્રમ ચરિત્રને પેલો કાગળ આપ્યો. વિક્રમ ચરિત્રે તે કાગળ વાંચ્યો. કાગળ વાંચતા વાંચતા તેનું મન આનંદમાં આવી ગયું. તે બોલ્યો, માં, હું ખરેખર ભાગ્યશાળી છું કે વિક્રમ રાજા મારા પિતા છે. પરાક્રમી વિક્રમ રાજા જેવા પરાક્રમી રાજા મારા પિતા છે. માં, હવે મને તેમને મળવાની ઈચ્છા થઈ છે, માટે તમે મને આશીર્વાદ આપો કે હું મારા પિતાને જઈને મળી શકું. માની રજા મળતા વિક્રમ ચરિત્ર પોતાના ઘોડા ઉપર સવાર થઈ ઉજ્જૈની નગરીમાં પહોંચ્યો. ઇન્દ્રપુરી જેવી ઉજ્જૈની નગરી જોઈને તે ખુશ થઈ ગયો. તે નગરીના દરવાજા નજીક પહોંચ્યો, પણ કંઈક વિચાર આવતા તે મહેલે ન ગયો અને નગર બહાર આવેલ એક વાડીમાં ગયો. તે ઝાડ નીચે આરામ કરવા બેઠો. એવામાં તેણે વાડીમાં એક માલણને જોઈ. તેને થયું કે રાજદરબારમાં જતી આવતી માલણ દ્વારા મારું કામ પૂરું થશે. આમ વિચારી તેણે માલણને કહ્યું, બહેન, હું પરદેશી છું, મને થોડા દિવસ તમારે ઘેર આશરો આપો. આમ કહી તેણે 25 સોના મહોરો માલણના હાથમાં મૂકી. માલણ તો સોના મહોર જોઈ રાજી રાજી થઈ ગઈ. તેને થયું કે પરદેશી જરૂર માલદાર છે. એમ સમજી તેણે કહ્યું, ભાઈ, તમારે જેટલા દિવસ રહેવું હોય તેટલા દિવસ ખુશીથી રહો. આમ કહી તે પરદેશીને પોતાને ઘેર લઈ ગઈ. ઘેર જઈ માલણે પરદેશીને પ્રેમથી જમાડ્યો. તેના રહેવા માટે સગવડ કરી આપી. વિક્રમ ચરિત્ર જમ્યા પછી આખા નગરમાં ફરી પાછો આવ્યો ને આરામ કર્યો.
તે 2 દિવસ સુધી માલણને ત્યાં આરામથી રહ્યો અને માલણના મોંએ વિક્રમ રાજાની બધી વાતો સાંભળી. ત્રીજા દિવસે માલણ ફૂલ ચૂંટી રાજાને આપવા જતી હતી ત્યારે વિક્રમચરિતે તેને રોકી બીજી 5 સોના મહોરો આપીને કહ્યું, બહેન, તમે આજે મારું એક કામ કરશો? માલણ સોના મહોર જોઈ રાજી રાજી થઈ ગઈ. તે તરત કામ કરવા તૈયાર થઈ. વિક્રમચરિત્રે એક કાગળ લખીને માલણના હાથમાં આપ્યો અને કહ્યું, બહેન, તારે આ કાગળ ગમે તે રીતે રાજાના હાથમાં પહોંચાડવાનો છે. માલણ તો ફૂલની સાથે એ કાગળને લઈ રાજમહેલમાં ગઈ ને સિફતથી રાજાના અગત્યના કાગળો ઉપર આ કાગળ મૂકી દીધો. થોડીવારમાં રાજાએ પોતાના કાગળો લીધા. તેમાં સૌપ્રથમ ઉપરનો કાગળ લીધો અને વાંચ્યો. તેમાં લખ્યું હતું, સ્વસ્તિ શ્રી ઉજ્જૈની નગરી મધ્યે શ્રી વિક્રમરાયને માલુમ થાય કે જે ઉજ્જૈની રાજાના અમે ધણી છીએ, માટે એ અમને સોંપી દો, નહીં તો આજ ના આપો તો કાલ બમણો લઉં, તેનો દંડ રાજા પ્રજાને ન દઉં. કાગળ વાંચતા વાંચતા રાજા વિચારમાં પડી ગયા. તેમને થયું કે જરૂર આ કોઈ બહારવટિયાનું જ કામ લાગે છે, તેનું આ કાગળ છે. રાજાએ તરત સભા ભરી અને આ કાગળની વાત જાહેર કરી અને કહ્યું, આ બહારવટિયાને વહેલી તકે પકડી લાવવાનો છે. બોલો, તમારામાંથી કોણ તૈયાર છે? સભામાં હાજર રહેલા કોઈ પણ આ કાર્ય માટે તૈયાર થયા નહીં. રાજા, વિક્રમ, મંત્રી અને સેનાપતિ વગેરે ચોતરફ જોવા લાગ્યા, પણ કોઈ ઉઠતું ન હતું. કેટલી વાર પછી સહદેવ અને મૂળદેવ નામના બે ભાઈઓ ઊભા થયા. તેઓએ આ પડકાર ઝીલ્યો. તે જોઈ રાજા ખુશ થયા અને તેમને મોં માગ્યું ઇનામ આપવાનું વચન આપ્યું. રાજાએ તે પછી ઢેરો પીટાવી દીધો કે નગરમાં રાત્રિ દરમિયાન કોઈએ પણ બહાર નીકળવું નહીં. જે નીકળશે તેને ચોર ગણી ઠાર મારવામાં આવશે. માલણે આ સમાચાર વિક્રમ ચરિત્રને આપ્યા. વિક્રમ ચરિત્રે તો પહેલેથી બધી યોજના કરી રાખી હતી. તેણે સહદેવ અને મૂળદેવને બરાબર હંફાવવાની તૈયારી કરી રાખી. અડધી રાત થતાં વિક્રમ ચરિત્ર પોતાની યોજના પ્રમાણે સ્ત્રીનો વેશ લઈ સોળ શણગાર સજીને પૂજાનો થાળ લઈ રૂમઝૂમ કરતો ચાલી નીકળ્યો. આ બાજુ સહદેવ અને મૂળદેવ પણ બહારવટિયાને પકડવા માટે યોજના કરી રાખી. તેમણે આ માટે નગરના દરવાજે લાકડાનું એક યાંત્રિક છટકું બનાવી બેઠા, જેથી બહારવટિયાને સહેલાઈથી પકડી શકાય. થોડી વાર થતાં વિક્રમ ચરિત્ર સ્ત્રીનો વેશ ધારણ કરી નગરના દરવાજે આવ્યો. સહદેવ અને મૂળદેવે તેને રોક્યો અને પૂછ્યું, એ બાઈ, રાજાનો હુકમ સાંભળ્યો નથી કે શું? અડધી રાતે આમ થાળ લઈને ક્યાં જાય છે? વિક્રમ ચરિત્રે સ્ત્રીની જેમ લહેકો કરી કહ્યું, મારે રોજ રાત્રે શિવજીની પૂજા કરવાનું વ્રત છે, પણ રાજાના હુકમને કારણે આજે મારી સાથે કોઈ આવ્યું નથી, તેથી એકલી હું પૂજન કરવા જાઉં છું. બંને ભાઈઓ તો તેને ખરેખર સુંદરી માની બેઠા. બંને જણા તેના પર મોહિત થઈ તેની સાથે વાતો કરવા લાગ્યા. વિક્રમ ચરિત્રે પણ નયનબાણ મારી બંનેને એવા તો ઘાયલ કરી દીધા કે તેમને તેમની ફરજનું ભાન પણ ન રહ્યું.
બંને ખૂબ મોજમાં આવ્યા. ત્યારે સુંદરીએ કહ્યું, તમે આમ અડધી રાતે કેમ બહાર નીકળ્યા છો? બંને ભાઈઓ એકી સાથે બોલી ઉઠ્યા, અમે એક બહારવટિયાને પકડવાનો પડકાર ઝીલ્યો છે. મારો બેટો હાથમાં આવે એટલી વાર છે. સ્ત્રી બોલી, એવા મોટા બહારવટિયાને તમે બંને કેવી રીતે પકડી પાડશો? બંને ભાઈઓ બડાશમાં બોલ્યા, અરે ગમે તેટલો મોટો બહારવટિયો હોય પણ તે અમારા હાથમાંથી છટકવાનો નથી. અમે તેના માટે આ છટકું ગોઠવીને બેઠા છીએ. એ આવે એટલી વાર. સ્ત્રી બોલી, શું આ લાકડાના છટકામાં તો કાંઈ માનવી સપડાતો હશે? આ તો ન માન્યમાં આવે તેવી વાત છે. મિત્રો, આ સ્ટોરીનો બીજો ભાગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હરે કૃષ્ણ મિત્રો, જય માતાજી.